એક ગામમાં રામજીભાઈ નામના એક ખેડૂત રહેતા હતા. તેઓ ખૂબ જ મહેનતુ અને પ્રામાણિક હતા. તેમની પાસે થોડી જમીન હતી, પરંતુ તેઓ તેમાં ખૂબ જ સારી રીતે ખેતી કરતા હતા. રામજીભાઈ હંમેશા કુદરત સાથે જોડાયેલા રહેતા હતા. તેઓ સવારમાં વહેલા ઉઠીને ખેતરમાં જતા અને ત્યાં આખો દિવસ કામ કરતા. તેઓ પોતાના ખેતરમાં વિવિધ પ્રકારના પાક ઉગાડતા હતા. તેઓ ક્યારેય કોઈનું ખરાબ ઈચ્છતા ન હતા. એક દિવસ રામજીભાઈના ખેતરમાં એક અદ્ભુત ઘટના બની. તેમના ખેતરમાં એક સોનાનું ઝાડ ઉગ્યું. આ ઝાડ જોઈને રામજીભાઈ ખૂબ જ આશ્ચર્ય પામ્યા. તેઓ જાણતા હતા કે આવું ઝાડ ક્યારેય કોઈએ જોયું નથી. રામજીભાઈએ આ ઝાડ વિશે ગામના લોકોને જણાવ્યું. ગામના લોકો પણ આ ઝાડ જોઈને ખૂબ જ નવાઈ પામ્યા. ધીમે ધીમે આ વાત આખા ગામમાં ફેલાઈ ગઈ. લોકો દૂર દૂરથી આ સોનાનું ઝાડ જોવા આવવા લાગ્યા. રામજીભાઈએ આ ઝાડને જોવા આવતા લોકો માટે એક મંદિર બનાવ્યું. આ મંદિરમાં લોકો સોનાના ઝાડની પૂજા કરતા હતા. રામજીભાઈએ આ ઝાડમાંથી મળતા સોનાનો ઉપયોગ ગરીબ લોકોની મદદ કરવા માટે કર્યો. રામજીભાઈની પ્રામાણિકતા અને મહેનતને કારણે તેમને ખૂબ જ માન મળ્યું. તેઓ ગામના લોકો માટે એક પ્રેરણારૂપ બન્યા. રામજીભાઈની વાર્તા આજે પણ લોકો યાદ કરે છે. આ.